Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજે છે ભીમ અગિયારસ. ભીમ અગિયારસની બધાને શુભકામના ખૂબ ખૂબ. અને કોને કોને કેવી કઈ રીતના અગિયારસ ઉજવે છે એવી કોમેન્ટમાં લખજો. ઘણા જમીને હોય, ઘણા રમવા જતા હોય, ઘણા ફરવા જતા હોય, ઘણાને ઘરે દીકરીઓ અગિયારસ કરવા આવી હોય, જે કાઠિયાવાડી હોય એ લોકોને ઘરે ભીમ અગિયારસ એટલે મોટી અગિયારસ ગણાય. ચાલો, બધાને ભીમ અગિયારસની ખૂબ ખૂબ શુભકામના. અને આપણે નવા દિવસના નવા બ્લોગનો શરૂઆત કરી દીધી છે. ચાલો, હવે જો સ્મિતભાઈ નાવા બેઠો છે, છોકરાઓ દુકાને ગયા અને હવે આપણે બધું કામ બાકી છે. હવે વાસી કામ બધું પતાવી પછી મળીએ. હમ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. આ બોલ નીકળી ગયા તમારે.
ફિટ કરે, રિપેરિંગ કામ ચાલુ.
થઈ બે
અહીંથી જ પકડો ને અહીં નીકળી જાય,
અહીંથી નીકળી.
અહીંયાથી નીકળી જાય. આ જ હું આ ખોલું ને આ જ પકડો એટલે એ ઓલો હલ અહીંયા અડશે જ નહીં કાંઈ.
આ બાજુથી નથી અંદર.
એમાં તો ને ખાલી આમ જ ખેંચવાનું, ટેવ પડી જાય ને પછી નહીં નીકળે. ચાલો મિત્રો, હવે કન્ટિન્યુ કરો, કામ કરી લઈએ પછી મળીએ. ચાલો, હવે આપણે જઈએ છીએ અત્યારે શાકભાજીની બધી વસ્તુ લેવા. બે દિવસથી આટા મારીને કંઈ લેવાનું નથી. લીધો મોબાઈલ,
હા.
ચાવી એક્ટિવાની.
હમ.
ચાલો, હવે જઈએ આપણે ઉત્તમનગર કા ખોડિયારનગર. અત્યારમાં અમારે આ કે શાક માર્કેટ તો હોય નહીં,
કોરિયાનગર નહીં સારું પછી.
તો ખોડિયારનગર પણ વસ્તુ તો બટેકા કંઈ નથી, ડુંગળી નથી,
હા, અહીંયા સસ્તું મળે.
કંઈ સસ્તું નથી હોતું.
લાઈ ડોળી ચોટલો.
ચાલો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ, બજારમાંથી આવી ગયા અને હવે આ કેરીનો રસ કાઢવાનો છે, શાકભાજીને બધું લઈને. હવે આપણે એનો રસ બનાવશું. રસોઈ બાકી છે. આજ ઊંધા પહેર્યા ઘવરા, ઊંધા લાગે છે.
બરોબર.
હજી વાર છે, પણ કપડાં નથી પહેરવાના,
રેવા દે, હમણાં કપડા પેર પછી પહેરાય કે પેલા પહેરાય?
કપડાં બદલાવાના છે પેલા, પછી સિંગદાણા નાખજો.
એમાં
મોરે એમ શું બનાવવું
ઓલા આટું ઉપમો બનાવું લક્ષણ લઈ જવા માટે.
હોય હે.
ચાલો મિત્રો, આપણે અત્યારે શીરો બનાવીએ છીએ. ગરમ પાણી થઈ ગયું છે. દીપો અહીંયા બટેકા ફોલે છે. રસોઈ અડધી થઈને અડધી બાકી છે. ચાલો મિત્રો જમવા. આજે છે ભીમ અગિયારસ, એટલે અગિયારસનો આપણે જે શીરો બનાવ્યો છે, સૂકી ભાજી, ફરાળી ભાખરી છે, કેરી છે અને આ લોકોને બધે રસ પૂરીને શાક. શું કરે છે?
જમવા બેઠો.
જમવા બેઠો?
હમ
જમવા બેઠો?
હમ મસ્ત, સરસ.
કેવું છે? ચાલો મિત્રો, હવે જમી લઈએ, જમીન પછી મળીએ. ચાલો મિત્રો, આપણે અત્યારે જવાનું છે ભજનમાં, અગિયારસ છે એટલે.
ખોલો તમે. હું જોઉં.
લે, એવું હોય? જો આમ.
બંધ કરી દો.
હવે તું બંધ કરી દે.
ના, તમારી જાતે બંધ કરો.
એવું હોય? બંધ કરી દે બાય અંદર. અંદરથી બંધ કરી દે. ગરમી બફારો તો જો. ચાલો મિત્રો, મળીએ હવે ભજનમાંથી આવીને પછી.
મારે દાણ માગે કાનુડો દાણ માગે,
કાનુડો દાન માગે.
અરે કાન કયા મલકનો રસિયો?
હારે કાન કયા મલકનો તું રસિયો?
હૃદય કમળમાં વસ્યો કાનુડો દાણ માગે.
હારે મારે હૃદય કમળમાં વસ્યો કાનુડો દાન માગે. હવે ન રેવાય રે ઓ દવરાય રે અમને. હવે ન રેવાય રે ઓ દવરાય રે અમને. વાલા વિના વેણલા નો ભાય રે ઓ દવરાય રે અમને. વાલા વિના વેણલા નો ભાય રે ઓ દવરાય રે અમને. વાલા સગા કહેવાઈએ રે હો સામળિયા. કોક કોક વાર તને મિત્ર રે કહીએ, મિત્ર સુદામા બની જઈએ રે હો સામળિયા. મિત્ર સુદામા બની જઈએ રે હો સામળિયા. અમે તારા સગા કહેવાઈએ ઓ સામળિયા. અમે તારા સગા કહેવાઈએ રે ઓ સામળિયા.
કોક કોક વાર તને પ્રેમી રે કહીએ.
કોક કોક વાર તને પ્રેમી રે કહીએ.
કોક કોક વાર તને પ્રીતમ
કહીએ. કોક કોક વાર તને પ્રીતમ કહીએ. રાણી રાધા બની જઈએ ઓ સામળિયા. રાણી રાધા બની જઈએ ઓ સામળિયા. અમે તારા સગા કહેવાઈએ ઓ સામળિયા.
કોક કોક વાર તને કાળિયો રે કહીએ.
કોક કોક વાર તને કાળિયો રે કહીએ.
કોક કોક વાર
તને કાળિયો, કોક કોક વાર તને કાળિયો રે કહીએ. બની જઈએ ઓ સામળિયા.
ઘેલી ગોપી બની જઈએ ઓ સામળિયા, અમે તારા સગા કહેવાઈએ રે. ઓ સામળિયા, અમે તારા સગા. ગોકુળનો ગિરધારી રે. આમ રાખ, આડો રાખ મોબાઈલ.
હું હેઠે જાઉં, હેઠે આમ
હા, ઘરે જાવ. હમણાં ઉતાર.
પૈસા નાખતા પ્રસાદી લેતા.
ધ્યાન બાનલે તો. પ્યારી મે બલિહાર.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ટીડી ટીડી બલે ટીડી.
ચાલો મિત્રો, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ ને હવે બેસવાનું છે જમવા. મારા સ્મિતભાઈની મસ્તી જો કાકા એ કરે, જો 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 જો.
ના કર્યું. હાલ હાલ.
સ્મિત, તું આજે ગયો તો સ્કૂલે? મજા આવી બેટા?
ક્યાં સ્કૂલમાં હોઈ ગયો કે?
ઓય તારી સ્કૂલમાં હોઈ ગયો તો? સારું ચાલો મિત્રો, જમી લઈએ, કટક બટક કરી લઈએ બધું કટક બટક.
કાઢું તમારા રસ?
તારે લસ પીવાનો છે
મેં તો રસ પૂરી ખા
બીજું કોઈ હે નહીં તો ખાવો પડશે ને.
તો પીએ જ જવાય ને કે ફેંકી થોડું દેવાય.
તો?
ઉતરે જ નહીં જોડે પેલા એ જો ખાવો પડે. ચાલો દોસ્તો, આ તો આપણે જમી લીધું છે. જમીને જો વાપસ ફ્રેશ થઈને મમ્મી, ભાભી, ભાઈની બધા સૂઈ ગયા છે. આ વિડીયો એન્ડ કરી છે. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. અમારી ચેનલને એક કોમેન્ટ કરજો સારી સારી સરસ. ચલો bye, good night, bye. મળશો કાલ ફરીથી એક નવા બ્લોગમાં. બાય.